ફાઇનલી મેં શરબતની તે તૈયારી કરી છે, તમે જોઈ શકો છો. આ અમારે રાહુલભાઈ ઓગાળે છે મોરસ ને રઘાભાઈ અમારે ખાંડે છે હું વળિયારી.
વળિયારી.
આ તો આ શરબત બની જાય પછી આપણે હવે ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરીશું. અને તમે ત્યાં લગીમાં તમે ન હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને તમને જોવાની મજા આવશે. અને આપણે જે હારી જઈએ એને કંઈક કરેલી છે સજા અને જે જીતી જાય એને સો રૂપિયા આપવાના છે. એ સજા તમારે જોવી હોય તો તમે ઠેઠ લગી વિડીયોમાં બનાવી રહેજો. તો હાલો તમે શરબત બની નાખી પછી હવે વિડીયોમાં પાછા મળીએ. ફાઇનલી આપણે શરબત બની નાખ્યું છે અને આપણે હવે એમાં બે મિનિટ રાખવાની છે અને બે મિનિટમાં વધારે કોણ ગ્લાસ પીવે એ જોવાનું છે. તો હાલો આપણે ચેલેન્જ જોડે ચાલુ કરીએ હવે. હાલો બે મિનિટ થઈ ગઈ છે. હાલો
દેખાય નહીં એમ.
દેખાય કે કઈ બતાડી નકર બે રેડી રેડી આવો ભાઈ ભાઈ પોતાને.
ચલો થઈ ગયું.
હાલો ધીમે ધીમે પછી ભી પડી જાય હો, પછી ધ્યાન રાખીએ.
ન પડે એમને.
હાલો ભાર્ગવભાઈ, એક ગ્લાસ પૂરો કરી દીધો.
એક ગ્લાસ પી લીધો છે આપણે. જીતવાનું તો મારે જ છે, તારે ઉઠબેટ કરવાનું છે, બીજું કઈ કરવાનું ના.
ઉઠબેટ આને કરવાનું છે.
જો જે ભાઈ જીતે ને એને સો રૂપિયા મળશે, જે હારી જાય એને ઉઠબેટ કરવાની છે. આપણે પાંચ ઉઠબેટ પાંચ પાંચ ઉઠબેટ કરવાની છે, પાંચ.
આને ઉઠબેટ કરવાનું છે. આને આને ઉઠબેટ કરવાનું છે આને.
લા તો બે ગ્લાસ પડ્યા પણ બહુ ડમડમ થવા મળ્યું પેટમાં. હે
હાલો રાહુલભાઈ, બે ગ્લાસ.
આને તારો ખોટે
હમ બે ગ્લાસ
ખોટે ઉકળે ના થતો એટલે
ગળા તો અહીંયા અહીંયા તો અઢી ગ્લાસ છે તો ગળા ના ઉતરતું. તારા હારવાનું છે, બીજું કઈ ન કરવાનું.
નો વારો.
મિનિટ પૂરું થવા આવી ગયો પછી.
હા હા
ઓલામાં તો પૂરું થઈ જ ગયેલી છે.
હમ
આ તો રાહુલભાઈ ચાર પીધા હોય, ભાર્ગવ છે સાડા ત્રણ પીધા.
હા કેમ શું પડી ગઈ ને ભી ભી પડે તે બધાને ભી પડે. ડમડમ તો ગયો પેટમાં તો.
તંદર બીજી
કેમ થાય પીવાઈ જાય.
માથે કેવાય જાય, તારે ઉઠબેટ કરવાનું છે.
આજે તો મારે જ કરવાનું ને, બીજા કોણ કરવાનું હોય? કેટલા એમ છે રખા
પૂરું થઈ ગયું. બે મિનિટ છે ફોન.
કેમ દા કા પી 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 પી.
હાલો હાલો, એક એક જ ગ્લાસ છે રાહુલભાઈ ને, ભાર્ગવ ને એ દોઢ છે.
આ કાંઈ ન કરે.
હવે આપણે એકથી પીવા નહીં, ફૂલ ડમડમો થઈ ગયો. પીધા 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 તો હારી જાવ. તો ફાઇનલી ભાઈ રાહુલભાઈ જીતી ગયા છે, તો આપણે ઉડબેટ ઉડબેટ કરવાની છે.
ઉસો કર દે, ઉસો કર દે. આપણે જીતી ગયા છીએ.
દેખાતું ન હરખું.
ઊભો થઈ જાવ.
હાલા, તો ફાઇનલી આપણે જીતી, રાહુલભાઈ હવે જીતી ગયા છે, તો એને ઉડબેટ ન
ફૂલ થઈ ગયું ને, પેટમાં વધારે પાણી ભરાઈ ગયું.
તો રાહુલભાઈ પેલા સો રૂપિયા આપી દઈએ, પછી આપણે ઉડ ઉડબેટ કરી નાખીએ.
હા, અહીંયા સો રૂપિયા લાવો આમ સાના વાના. હા, પચાની હો હો.
પચાસ રૂપિયા નહીં હાલે. લ્યો ભાઈ, રેડી.
હાસી કે આ હાસી ખોટી જોવા દે મને.
આ જો રાહુલભાઈ ને સો રૂપિયા આપ્યા જો.
ખાસી તો હોય ભાઈ, ખોટી ન હોય.
છે તો હાસી હો ભાઈ, જોવા
હવે કાંઈ વાંધો નહીં, આપણે પાંચ કલાક ઉડબેટ કરવાની છે, પાંચ ઉડબેટ કરી નાખીએ હવે.
ઉભો રહું ખોટી
એક, બે,
મારું.
ત્રણ, ચાર, પાંચ. રેડી ભાઈ, પાંચ ઉડબેટ થઈ જશે તો.